રવિવારના રોજ Navsari જિલ્લાના ગણદેવી ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જિલ્લાના સરપંચો સાથે સંવાદ કર્યો હતો. Navsari જિલ્લાના ગણદેવી ખાતે આવેલ સીકે ફાર્મ ખાતે Navsari જિલ્લા ભાજપ દ્વારા જિલ્લાના સરપંચો સાથે સંવાદનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં Navsari જિલ્લાના સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બહેનોને લાલ ચોપડીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે ગણદેવી તાલુકાની ઓગણત્રીસ જેટલી શાળાઓને ડિજિટલ પેનલ પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સરપંચોને સંબોધતા સી આર પાટીલે પાણીના બચાવ પર ભાર મૂક્યો હતો. સાથે જ Navsari જિલ્લો પાણી બચાવવામાં પ્રથમ હોવાનું પણ જણાવ્યું હતું. સાથે જ તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોએ ગામમાં આવેલ ખેતરોમાં કુવાઓનું નિર્માણ કરીને પણ વધુમાં વધુ પાણી બચાવવું જોઈએ, જેનાથી આવનાર પેઢીએ પાણી માટે વલખા મારવા નહીં પડે. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ માટે જે પણ ખર્ચો થાય એ માટે પણ સરકારી યોજનાઓ દ્વારા જાહેરાત કરી અને મદદ કરવામાં આવશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે છે. સાતમી અને આઠમી તારીખે દક્ષિણ ગુજરાતમાં સુરત શહેર અને Navsari જિલ્લામાં એમનો પ્રવાસ છે. દિવ્યાંગ લોકોને એમના ફેમિલી સહિત એમને મફતમાં જે પાંચ કિલો અનાજ આપવાની યોજના છે, એ યોજનામાં સામેલ કરવા માટે એમણે જે યોજના બનાવી છે એની શરૂઆત એ સુરતથી કરવાના છે. એમાં પણ લગભગ એક લાખ જેટલા લાભાર્થીઓ એમાં જોડાશે. અને Navsari જિલ્લામાં પણ Navsari જિલ્લામાં વલસાડના કેટલાક ભાગ અને ડાંગના કેટલાક બહેનો જે લખપતિ દીદી તરીકે એમણે પોતે પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે, એવી બહેનોનો એક લાખ બહેનોનો કાર્યક્રમ એ વાંસી બોરસીમાં Navsari જિલ્લામાં થવાનો છે. એની વ્યવસ્થા જોવા માટે સૌ ધારાસભ્યો, સૌ આગેવાનો, સૌ સરપંચો સહિતની આજે મિટિંગ પણ બોલાવી હતી. સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે જલ સંચય જનભાગીદારીથી જન આંદોલનની વાત કરી છે, કેચ the રેનની જે વાત કરી છે, એને અમલમાં મૂકવા માટે આજે પણ આખા દેશમાં Navsari જિલ્લો પ્રથમ ક્રમે છે અને આવનારા દિવસોમાં હજુ પણ એ ઝડપમાં વધે, એમાં દરેક ખેતરમાં, દરેક ગામમાં આ જલસંચયની યોજના લાગુ થાય એને થર્ટી ફર્સ્ટ મે સુધીમાં અમે આખો જિલ્લો એમાં આ કામ પૂરું થાય એનો પ્રયત્ન કરીએ છીએ. અમે સાડા છ લાખ જેટલા સ્ટ્રક્ચર આખા દેશમાં બનાવ્યા છે અને દસ લાખ સ્ટ્રક્ચર એકત્રીસ મે સુધીમાં પહેલાં પૂરા કરવા છે. ત્યાર પછી પણ આ યોજના ચાલુ રહેશે, પણ વરસાદ પહેલાં યોજનામાં આટલા લોકોને જોડવાને કારણે ખૂબ મોટું પાણીની બચત એ લોકોને પણ દેખાશે. આ નેચરલ વોટરને કારણે બધી જ બધા જ નેચરલ મિનરલ સાથે આ પાણી જ્યારે સંગ્રહ થાય છે ત્યારે જ્યારે જરૂર પડે ત્યારે એને પાછું વાપરી પણ શકાય છે, જે આજની જરૂરિયાત છે. અને આવનારા દિવસોમાં જલને કારણે કોઈ સંકટ ના આવે એના માટે આજથી જ જાગવાની જરૂર છે. એના માટે અમે હાકલ કરી હતી. સૌ સરપંચ મિત્રો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો, ધારાસભ્યશ્રીઓ, આગેવાનો, આ બધાએ એકી અવાજે આ યોજનાને ઝડપમાં આગળ વધારવા માટેની ખાતરી આપી છે. એના કારણે Navsari જિલ્લો આખા દેશમાં પ્રથમ છે અને રહેશે એવો મને વિશ્વાસ છે.
Bureau report, N T C News, Navsari.